નમસ્કાર, હું રાજુ કરપડા. થાનગઢના જે સવારે સમાચાર મળ્યા કે મગફળી ભરેલા ટેકાના ભાવે મગફળી ખરીદાયેલી હતી, એ મગફળી ભરેલા ગોડાઉનમાં આગ લાગી, જેમાં સીસીટીવી કેમેરા નહોતા. ખરેખર નિયમ મુજબ સીસીટીવી કેમેરા રાખવાના છે, નહોતા. ત્યાં ફાયર સેફટીના સંસાધનો નહોતા. ક્યાંક ને ક્યાંક જે અમારી શંકા હતી કે આ આગ લાગી છે કે લગાડવામાં આવી છે, આ સૌથી મોટો સવાલ છે. ખરેખર સીસીટીવી ફૂટેજ નહોતા તો સીડબ્લ્યુસીના અધિકારીઓ શું કરતા હતા? ખરેખર ગોડાઉન મેનેજર શું કરતા હતા? કઈ મંડળીઓ દ્વારા આ મગફળી ખરીદવામાં આવી હતી? આ આગ લાગી છે તો ભૂતકાળમાં જે આગ લાગી હતી એ પ્રમાણે તો ક્યાંક ને ક્યાંક કૌભાંડને ઢાંકવા માટે તો આગ લગાડવામાં નથી આવી ને? આ અમે સવારે સવાલો કરતા હતા. અત્યારે તાજા સમાચાર મળ્યા છે કે થાનગઢની અંદર જે ગોડાઉન સવારે સળગ્યું હતું, બપોરે 1 કલાકે ગોડાઉનની આગ પર કાબુ મેળવવામાં આવ્યો. ક્યાંક ને ક્યાંક જે લોકોએ આ ગોડાઉન સળગાવવાના પ્રયત્ન કર્યા છે એ પૂરતા પ્રમાણમાં સફળ ન થયા હોય એવું અમને લાગે છે, એટલે અત્યારે ફરી વખતે ગોડાઉન સળગ્યું છે. ત્યારે તંત્રને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ ખાડા કાન કરવાનું બંધ કરો. એકના એક ગોડાઉન 8 કલાકની અંદર જ્યારે બીજી વાર સળગે છે તો નક્કી થાય છે કે આ ગોડાઉનની અંદર કાંઈક મોટા પ્રમાણમાં જે કૌભાંડ થયું છે, એ કૌભાંડના પુરાવાઓનો નાશ કરવા માટે વારંવાર ગોડાઉનમાં આગ લગાવવામાં આવતી હોય આવી અમને પૂર્ણ શંકા છે. અત્યારે ફરી વખત ગોડાઉન સળગ્યું એવા સમાચાર મળ્યા છે. તંત્રને કહીએ છીએ કે ખેડૂતોના નામે સરકાર દ્વારા જે પૈસાઓ વહેંચવામાં આવે છે, જે પૈસાઓની ફાળવણી કરવામાં આવે છે, આ પૈસા ક્યાંક ને ક્યાંક મોટા જે મગરમચ્છો છે એ ગોલમાલ કરી ગયા છે, મગર મલાઈ ખાઈ ગયા છે અને અત્યારે વારંવાર ગોડાઉનને આગ લગાવી રહ્યા હોય આવી અમને શંકા છે. આ તાજા સમાચાર મળ્યા છે. તંત્રમાં જો પ્રમાણિકતા બચી હોય તો તાત્કાલિક ધોરણે ફરી વખત અત્યારે રાતના લગભગ 7:50 થઈ છે, ગોડાઉનમાં ફરી વખત આગ લાગી છે. તંત્રમાં જો થોડી પણ શરમ બચી હોય તો જવાબદાર લોકો પર કાર્યવાહી કરવામાં આવે અને ખરેખર વારંવાર ગોડાઉનમાં આગ શા માટે લાગે છે એની પણ તપાસ કરવામાં આવે. આભાર.